મારી બેટી હવે કડકડતી ટાઈટ પડવા માંડી. ઘડી કતારમાં એમ થાય કે લાય તડકે બેહું.
કા ડોલી, આ બહાર કેમ બેઠો?
ભલા મને ટાઈટ કેવી જો ને, એટલે તડકે ઘડીક બેહી ગયો.
એ ભલા માણા, સીમમાં બોરા કેવા પાક્યા એ તને ખબર હે?
હવે ટાઈટ પડવા માંડી છે એટલે બોરાત મજા પાક્યા છે હો, તારી વાત સાચી છે.
એ તો બેઠો છો શું, હાલ બોરા ખાવા હાલ્યા જાય.
ભુરિયા તો રહ્યો ને, મારે મારી માન પૂછવું પડે.
એ તો પૂછી લે હાલ.
હાલ હાલ. મળે ભૂરિયો રહ્યો ને એ સીમમાં બોરા ખાવા જાય છે, હું જાઉં?
તને કીધું, ભૂરીએ કીધું બટા?
એ હા ડોશમાં, મેં કીધું, મેં કીધું.
બટા ઓરો હાલતો. તું જ મારા છોકરાને કામ કરવા દેતો નથી. ધંધો કર્યો, ઢાંઢો થયો.
મળે એકદમ જાવા દો ને બોરા ખાવા.
બોરા ખાવા જવા જાવ, મુઠ્ઠી મુઠ્ઠી મારા હારું લાવવા જોઈએ.
એ હો મળી હો.
એ આવડો મોટો ઢાંઢો થયો તો એ જે ડોશીને પૂછ પૂછ કરે, મારી હું ઓલા પાણે જાવ, મારી ભૂરિયાર બોરા ખાવા જાવ. એ કઈક સુધર, કઈક સુધર.
પણ ભૂરિયા, આપણા લગ્ન ન થયા હોય ને ત્યાં સુધી આપણે આપણી માના નાના છોકરા જ કહેવાય, પૂછીને જવાનું હોય.
તે હવે 80 વરા થયા, લગ્ન કેદી થાય છે?
એ મારી માને ગોતવા જાય ત્યારે થાય ને.
કોઈ નો આવું પાછી મરી જાવ. મને કે કામ જ નથી, કામ જ નથી કરતી. હવે ખબર પડશે તમને બધાને. તમારા મકાનના દરિયા કોઈ ન જોવું.
ભુરિયા, હવે બોડિયું કેટલે કાઢ્યો, મને પગ મીંડ્યા દુખવા.
ડોલી આમ જો.
અરે વાહ ભાઈ વાહ ભુરિયા.
કા?
ભુરિયા.
હા.
અરે મજા ખાટા બહુ હો.
હે?
હા.
અચ્છા, હા. હા હા હા. ડોલી, એમ કે આમ અંદર હાલ થોડાક અંદર, હારી બોડી છે મીઠી.
આમ અંદર નીચે મીઠી બોડિયું.
હા.
મારો દીકરો આ જંગલમાં આવ્યો અને માર્ગ ભૂલ્યો. હવે મારે જાવું ક્યાં?
ભુરિયા, આમ તો બધી બોરડી બોરા ઉલ્લી જાય એવું લાગે છે.
અરે પણ તું કઈક આમ.
હા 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 ભુરિયા, આમ જો ખખી ખખી આમ જા.
હા રહી ગયો હો, રહી ગયા. હલાવું.
હલાય.
આમ જો.
વાહ ભાઈ વાહ ભુરિયા, આ જામો પડી ગયો.
હે
જાવું જ નથી ગિર્યા, મરી જ જાવું છે.
ભુરિયા ભુરિયા, તારી બાપ આમ જો સુડેલ રોતી એવો અવાજ આવે.
હમ તારી ડોગી સુડેલ નથી, કોક બાય રોતી એવો અવાજ છે. હાલ જોતા આવી.
ના હો ભુરિયા, તારી બાપ જંગલમાં થોડી બાય હોય, આપણે ન જાવ, ગીરવી જવું. હાલ
એટલે હું તારી હારે સૌ ને. હાલ.
ભુરિયા, તને કહું, આવું જંગલમાં ટચ કરવા ન જવાય હો. આજે કહું પાછો વળી જાય સારું હે.
એ સાનો માનો હાલ ને આમ.
ભુરિયા, એટલે બીજા મારી માં કારો થાય છે હો.
એ નહીં મરી જા.
ભૂરિયા, એ જે કહું પાછો વરી જાવો.
તાર ન થાવું?
ના, ના જાવ હાલ.
હા તે જા જા, વિયો જા, પાછો વિયો જા, જા.
હું એકલો નહીં.
તો હાલ ને આમ સાનો માનો. એ બાઈ કાર રોવે?
મારી આવું મારી હારે બાજી, મારે હવે મરી જવું છે.
એ બેન,
સમજો એને ઘરાણા કેટલા પહેર્યા છે. તારા બાપ આપણે પેટી સુધરી જશે, મરી જાય તો સારું.
એ તારી વાત હાચી હો ભૂરિયા. અરે મારી બોન, તારે આવું શું દુઃખ પડી ગયું? અને આમ જો, જેના હાવું માનતા ન હોય ને એને જીવીને કાંઈ કામ જ નહીં, મરી જ જવાય.
ભેલા ભેલા, મારે તો ઘણું મરવું છે, પણ કેમ મરવું એ નથી આવડતું.
એ હું શીખવાડું.
ભેલા, તને આવડે છે?
એ હા હા, આમ જોવો બેન, આ વીડમાં જેટલા મરવા આયા ને એ બધાયને રસ્તો સીંધવા વાળો જ હું સૌ. પુણ્યનું કામ રહ્યું ને.
હા બોન, આમ જો આ છોકરો એવા કામમાં મોર ને મોર હોય.
તો ભેલા, મારે કેમ મરવાનું?
ઓહો હો, હાલો મારી હારી. હાલ.
અને મરવા ક્યાં લઈ જાય?
એ આગળ ઓલો પાણીનો આરો નો રહ્યો, એમાં જઈને ધક્કો મારી દઈ, એટલે આપણું નામ એનું આવે.
હાલો હાલો બેન, હાલો.
હાલ મારી બેન હાલ, મારી દે ધુપકો મારી દે એટલે હમણાં તું મરી જાય.
ના બાપા, મને આમાં પાથરું ન ફાવે, બીક લાગે છે, ઘણું ઊંડું છે.
એ ઊંડા વિના તું થોડી મર. એ તે મને કેવડો ધક્કો કરાયો.
ભૂરિયો મરી જાય ને તો આ બધું મને એકલા ચડે.
એ ઢોલી, તું શું વિચાર કરે? એ હવે શું કરવું?
ભૂરિયા, આમ જો, તું શીખવાડ ને, તું શીખવાડ, શીખવાડ ને કેવી રીત પડવું એ શીખવાડ.
હે? એ તારું બાપ, મને તરતાય નથી આવડતું.
ઉપાધિ કરી મને, હું સૌ તને કાઢી લઈશ બારો.
હે?
હા,
ડોલી, મારી જીગર નહીં હાલે.
હિંમત આય, હિંમત આય, હિંમત આય. આ બોલ, આ ઊભી રે. એ બોલ, એ બોલ, તે તું કાં બી આવી?
મને બીક લાગી. કેવા બબડિયા બોલતા, મારા પાણી ન ભરવું.
આમ જો બોલ, હાલ તને આમ બીજું દેખાડું મરવાનું. હાલ.
ભઈલા, તું તો મને મારવાનું હરખું શીખવાડી ને.
ત્યાં તમને સીધું તું પણ તમે નો પીડ્યા.
મને ઓલો પાણીમાં પડ્યો ને એના બબડિયા બોલ્યા ને તો મને બીક લાગી.
હા, હાલો આમ શીખવાડી હરખું. આમ જો બેન, હવે તમારું કામ કાયો કા થઈ જશે. આમ જો બોલ, હાવ તમને મરવાનું ઈજી આઈ કરી દઉં હો.
પેલા એ શું કરે?
આમ જો બોલ, તમારે કાંઈ નથી એવું કરવાનું. આ ઢોલાઈ મેકી અને આ ઢોલ ઉપર ચડી અને આ ગાળીઓ રહ્યો ને ગરમ નાખી દેવાનો અને આ ઢોલને પૈ આમ કરો ને ત્યાંથી પટ દઈને મરી જશો.
પેલા ઈ મને ન આવડે, તું કરીને દેખાય ને.
આમ જો, હવે હરખું જોઈએ, હું એકદમ કરું પછી તને આવડશે ને?
હા હા.
જો આમ કરવાનું. અને જો આ પૈયાથી પછી રહ્યો ને ઢોલને કેમ કરવાનું ખબર છે? જો આમ.
મારે ને મરવું, આમાં ઘણી ભી પડે. લાય ઘી હવે જો.